Kathiyawadમાં એક કહેવત છે કે મર્દો તો ભાઈ થાતા હોય ન્યા થાય, થયા હોય ન્યા થાય, બીજે ગમે ન્યા ન થાય. આવી જે ખમીરવંતી જાતિ છે મેર. આ મેર કે જેમણે પોતાના માન સન્માનની માટે કેટલા યુદ્ધો, શૌર્ય અને બલિદાનનો સમૃદ્ધ અને વૈવિધ્યપૂર્ણ ઇતિહાસ રચ્યો છે. એટલે જ કદાચ એમના માટે કહેવાયું છે, વટવચનને વીરતા, વાલપ હોય કે વેર, હવમાં હાવજ હોહરવા, મરદ કહુંબલ મેર. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવા જ એક મેર યુવાનની વાત સાંભળવાના છીએ, જેને મનુભાઈ જોધાણીએ શબ્દરૂપ આપેલ છે. માં, માં, મારાથી આ બધું હવે નથી જોયું જાતું. યૌવનને આંગણે પગ મૂકતા દૂધમલ હરભમે પોતાની મા પાસે કેટલાય દિવસથી સાંભળેલી વાતો ન જીરવાતા ઉભરો ઠાલવ્યો. ઈ મેર જાતનો યુવાન હતો. એના બાપ દાદાએ અનેક યુદ્ધો જોયેલા અને સમરાંગણ ખેલેલા. એ લોહીમાંથી ઉત્પન્ન થયેલ હરભમ બાપ દાદાના વેણ જીરવી શક્યો નહીં. એની બોટીએ બોટીએ કંપી ઉઠી અને એને રૂવે રૂવે ઝાળ પ્રગટી. એણે માર મારના પોકાર વચ્ચે સળગતી આંખના અંગાર ઉપર જળજળિયા લાવી અને હૃદયની વ્યથા ઠાલવી. દીકરા, ઈ વાત સંભાળે, હવે શો દાડો વળવાનો? માએ દીકરાનું પાણી માપવા માંડ્યું. માં, માં, મને નામર્દ ન બનાય. તારું દૂધ પીને ઉછરેલ મેર નમાલો પાકે તેદી મારો બાપ મને સ્વર્ગમાંથી ફિટકાર આપે. અરે બટા બટા. માતાને ભાઈ અને ધણી યાદ આવ્યા. વર્ષો પહેલાની વાત આંખ આગળ તરવરવા લાગી. ભાયાતોની શીખવણી અને ઈર્ષ્યાનો ભોગ બની જઈ અને પિયરિયા એમને પડેલા દુઃખ અને જે જમીન ઉપર પોતાના નાનકડા પગલાં પાડીને મજા માણેલી એ ભૂમિ પરાયાને ભોગવાતા જોઈ એને રૂવે રૂવે વીછીના ડંખ હમી વેદના ઉભરાઈ હાલી. એની નસે નસમાં ઝપાટાબંધ લોહી ફરવા લાગ્યું અને બોલી ન શકી. દીકરો ભીતે લટકતી તલવાર ઉપાડી ગળે ડૂમો ભરાવાથી કોટી કાઢી નાખી અને એને છંડવવા જાય ત્યાં તો માએ દોડીને પોતાના દેવ જેવા દીકરાને પાછળથી ઝાલી લીધો. બટા બટા, રેવા દે. ભાવીના ભણકારા એના કાનમાં ગુંજ્યા. હજુ ઉગીને ઊભો થયો ત્યાં ઝાટકાની વાતો શી અને બાળકનું શું ગજું? હાવજનું બચ્ચું લાખો શિયાળની વચ્ચે ગર્વભેર હોહરવું નીકળી જાય એ વાત માતૃત્વથી ઉભરાતા હૈયામાં આવીને સરી જતી. એનું મન સ્થિર થયું નહીં. રખેને એને અમંગળ શંકાએ જંપવા દેતી નહીં. હૃદયમાં ઉલ્કાપાત મચ્યો અને માએ આંખમાંથી આહુડા સાયરા. હરભમ મા સામે જોઈ રહ્યો. નહીં સધવા ને નહીં વિધવા, એવા કપડાં પોતાની માં કેમ પહેરતી હશે એ પ્રશ્ન વારંવાર એના હૃદયમાં ઉઠતો અને હૈયું ખળભળી ઉઠતું. લોક પરંપરાએ બાપ અને મામાની વાતો સાંભળી એની ઊંડા ઊંડા મર્મના ઘા વેદના આપતા. માની અંતર્વેદના પાછળ રહેલું ગુપ્ત રહસ્ય ઉકેલવા એ કેટલાય દિવસથી આતુર બની રહ્યો હતો. એનું ચિત્ત ચકડોળે ચડતું અને શૂન્ય બની જાતો. છેવટે એણે એક વૃદ્ધ પાસેથી જૂની વાત મેળવી. બાપ, તારો બાપ તો બારવટિયા મરાણો. વૃદ્ધે દબાતા દબાતા હોઠ ફખડાવ્યા. અદા, મારા બાપુ કોને બારવટે? તારા મામાની જમીન રાજ્ય આંચકી લીધી. એ જુવાને રાજ્યને હાકલ પાડી અને તારો બાપ એને પડખે જઈને ઊભો. એ વાત તો આજે ઘણા જાણેસ.
પણ અદા, મારી મા આવા લુગડા કેમ પહેરે? વૃદ્ધ ડોસો હસ્યો અને એ સાથે એના માથા પરના પળિયા હસતા હોય એમ ઉગતા સૂર્યના કિરણોમાં ચળકી રહ્યા. ભા, એ તો તારી માના નીમ. ત્યારે એ નીમ હવે હું પૂરા કરાવું, એમ કહી અને જુવાન ઉઠ્યો. એની પીઠ પાછળ ડોહો તાકી રહ્યો અને જેના આંગણામાંથી જુવાન બહાર નીકળ્યો કે તરત જ ડોહાના હોઠમાંથી ગણગણાટ સંભળાયો, ઈ છે તો એના બાપનો જ દીકરો ને. માણસને કોઈ ગુપ્ત વાત મળતા એક ઊંડા જળમાંથી મળેલ જવાહર જેવી ભાવના ઉપજે. આનંદ કે શોક એ તો સમુદ્ર મંથનમાંથી નીકળેલા અમૃત અને ઝેર જેવી વાત, પણ સૌ પોતપોતાના મંથનમાંથી પોતાને યોગ્ય વસ્તુ તારવી લે. યુવાનને વાત સાંભળતા રૂવે રૂવે પોકારો ઉઠતા એની આંખોમાં મોસાળ અને ધીંગાણા, વિધવા મા અને પોતાનું બચપણ વિચાર વમળમાં જકડી નાખતા. એમાંથી બચવા જેમ જેમ એ પ્રયત્ન કરતો એમ એમ એ વધારે ને વધારે અટવાઈ જતો. છેવટે મા પાસે જઈ એણે ઉભરો ઠાલવ્યો ને બાપનો વેર લેવા તલસી રહેલ જુવાનને એની માએ ઘર છોડતા રોક્યો. બટા, આ હજી કાલ હવારે આવીશ, એની હામે તો જો. માએ બારણામાં ઊભેલી નવવધૂની સામે હાથ લંબાવ્યો. બાર હાથ ઝાલીને ઊભેલી લાલ લાલ હિંગળા જેવી લોહી ભરેલી નમણી મેરાણી તીરછી નજરે પોતાના કોડીલા કંથને આજે રણે ચડ્યો નિરખી અને જોઈ રહી. યુદ્ધે જતા અભિમન્યુને ઉતરા કેટલાય અકથ્ય ભાવભરી આંખે નિહાળી રહી હશે. યુવાને પરણેતર યાદ કર્યા, જીવનની મોજ સંભાળી, પણ એકેય પ્રલોભન એને સ્પર્શી શક્યા નહીં. ચિંતા અને વેદના એની આંખના પડાળ આવરી રહ્યા હતા. બેટા, બેટા! માતાના માતૃત્વથી ઉભરાતું હૈયું કંપી ઉઠ્યું અને યુવાનનું હૈયું દ્રવી ઉઠ્યું. મા! આજે રોકાઈ જા, વળી મોકો આવે જોઈ લેજે. ને યુવાને ઉપાડેલી તલવાર ભીતે લટકાવી. ખમા! એમ કહેતી માએ ઓશિયાળે મોંએ ભીતને અઢેલી પાસે પાડેલા ચાકળા ઉપર પડતું મૂક્યું. ઓરડામાં સરી જતી મેરાણી થડકતી છાતીએ આમ તેમ ઘૂમી રહી. ભાગો, ભાગો! એની બૂમ પડી અને ગોકીરો થતા માણસો નાઠા. પણ છે હું? એમ કહેતા કેટલાક જુવાનો ભાગતા માણસો પાછા દોડતા દોડતા પૂછવા માંડ્યા. જ્યારે માણસો ભાગવા માંડે ત્યારે વિચાર નથી કરતા કે પોતે શા માટે દોડે છે ને શા માટે નાસી જાય. બસ એ એક વખતે તો એક જ પવન ફૂંકાય છે, ભાગો, ભાગો. અરે ઝાટકા ઉડ્યા. કોઈકે પાછળથી હાંફતા હાંફતા જવાબ વાળ્યો, હે, ક્યાં? એમ કહેતા જુવાન થીંભા. મેરના મેળામાં લાખો માણસોની મેદની વચ્ચે રોળું થાય ને જુવાન જોથ મેર ભાગે તો તો બાપ દાદાની આબરૂ જાય ને. જુવાનો શરમાઈ ગયા. પોતે કેમ ભાગ્યા એ સમજ્યા નહીં, પણ તરત જ પાછા વળી ગયા. ભાગનાર ટોળું પણ પાછું વળ્યું. ગાડરિયો પ્રવાહ વગર સમજે ઘણી વખત ઓળની ચોળ વેતરી નાખે. સૌને સમજાયું કે ભાગવામાં ભૂલ થઈ ગઈ. હરભમે પોતાના બાપ અને મામાનું વેર લેવા ભર મેળામાં મોસાળિયાને ઊભા ને ઊભા રેસી નાખ્યા. મોઢવાડાના ભબો અને ડોહો પહેલે ઝપાટે આવી ગયા ને બીજી મદદ આવે ઈ પહેલાં તો હરભમે હજારો માણસોને રામ રામ કહી અને પોતાની ઘોડી મારી મૂકી. ફળફળ વહી જતા લોહી વચ્ચે પડેલા બે મળદા તરફ લોકો તાકી રહ્યા. દૂર દૂર જંગલમાં પંખી પેઠે ઉડી જતા ઘોડા અદૃશ્ય થયા ત્યાં સુધી એની પૂઠે મીટ માંડીને કેટલાય માણસોએ જોયા કર્યું, પણ એમાં ઝુકાવાની કે એની પાછા ચડવાની કોઈની છાતી ન હાલી. ઘડીવારમાં દેકારો થયો, પણ એ ગયા એ ગયા એ સિવાય બીજું કાંઈ સંભળાયું નહીં. મોઢવાડાના મોઢાઓ બે લાશોને દેન દેવામાં પરાક્રમ હાચવીને બેહી રહ્યા. મામા! દોડે જતા હરભમના કાન ચમક્યા. એણે ભાગતા ભાગતા પાછું વળીને જોયું ને પોતાના ભાણેજ માલદેને પોતાનું પગલું દાબીને ધસ્યો આવતો નિહાળ્યો. એના હૈયામાં ધ્રુજારી આવી ગઈ. ભાણા, પાછો જા, પાછો જા, તારું કામ નહીં. મામા, એકલો વાત તો કરવી તી. અરે તારું કામ નહીં ભાણેજ, મને મારું ફોડી લેવા દે, એમ કહી મામે ભાણેજને પાછા વળી જવા આગ્રહ કર્યો. મામા! વેદનાભર્યો ભાણેજ પાછું વળવાનું સાંભળતા ઠીંગરાઈ ગયો. પોતાના પુરુષાર્થ ઉપર મામાને વિશ્વાસ નથી કે એના જીવનની સલામતી માટે દગાની બીક મને હાંકી કાઢવા માંગે? એ પ્રશ્ને ભાણેજ ગુંગળાઈ ગયો. એના રૂવે રૂવા બેઠા થઈ ગયા. મામા, તું ને હું સાથે હશું ને તો એકબીજાને હૂંફ રહેશે. અને મામો ગંભીર બની રહ્યા. મોટા બાપુ પણ સોબતે ગયા તા ને, એમ કહી ભાણેજે ઘોડાને ગાબડ્યો. મામો ચમક્યો. પોતાના બાપ અને મામાએ ધમરોળ વાળેલો એ યાદ આવ્યો, પણ બેન શું કરશે એ વિચારે એ મરદાલ જેવો થઈ ગયો. મામા, બે છીએ પછી ભેંસી પણ કાંઈ નહીં, એમ કહેતો ભાણેજ ઘોડા ઉપર રાંગ વાળી અને મામાના ઘોડા પાસે ગયો ને એક ચાબુક ફટકારી. બંને ઘોડા છલાંગો દેતા ડુંગરાની ગાળીમાં પૂંછડા ઉલાળતા ઉલાળતા છલંગો મારતા નાઠા. મામાને ભાણેજને ધાકે રસ્તા બંધ થયા. સીમ ઉજ્જડ બની. અમલદારો ત્રાસી ગયા, અધિકારીઓ કંપી ઉઠ્યા અને જીવનની સલામતીના વિચારે કેટલાય ઘરમાં બેહી રહેવા લાગ્યા. રાત્રે હુવે ત્યારે ફફડાટ થાય ને હવારે ઉઠે ત્યારે જીવ્યા એમ માને. મામા ભાણેજની ધાક અમલદારોના કલેજા ફફડાવી રહી હતી. કેટલી વખત આ બારવટિયાને પકડવા કસટ ગયેલી ને કોઈ કોઈ વખત ભર ભેટિયા થઈ જતા ઝાટકા ઉડેલાય ખરા. માલદેવ એક ધીંગાણામાં કામ આવી ગયા પછી મામાને મન જીવન ખારું થઈ ગયું હતું. મા મરી ગયાના સમાચાર સાંભળી હૃદય ઉપર સખત આઘાત થયો હતો. હવે મારું કે મરુના વિચારે હરભમ જમતો નહીં, તે દી રાત રખડ્યા કરતો. ભૂખ્યો થાય ત્યારે એક જીભની માનેલી કાઠિયાણી બેનને ત્યાં જમી લે અને સોના મહોરના ઢગલા કરી ન્યાલ કરી દે. એને હવે ધન માલ મિલકતનો મોહ નહોતો, સંસારમાં માયા નહોતી. સગા સંબંધીની મમતા અને દુનિયા ઉપરની આસક્તિ એણે વિસારી હતી. એને પોતાની પાસેનું લૂંટીને એકઠું કરેલું પુષ્કળ નાણું બોજા જેવું થઈ પડ્યું હતું અને પ્રભુએ જાણે આદેશ કર્યો હોય, પોતે કરેલા પાપોનું પ્રાયશ્ચિત કરતો હોય એમ એ માધવરાયને મંદિરે આવી પોતાના સોબતીઓની કિલ્લેબંધી વચ્ચે બ્રાહ્મણોને જમાડી ગયો, હજારો સોના મહોર દાનમાં વેચી ગયો અને દયાદ્ર હૃદયે પ્રભુને ચરણે માથું મૂકી ગયો.
પણ કાળ તો કાળનું કામ કરે જ જાય જ ને. ઘણી વખત પૈસો બહુ ખરાબ કામ કરાવે. પૈસાના લાલચુ કાઠીએ પોતાને ઘેર હરભમ આવે એવી બાતમી રાજ્યને પહોંચાડી અને લાગ જોઈ એને ઘેરીને પકડી લેવા ઘસટ આવી. બેનના હાથે બાજરીના રોટલા અને દૂધ ખાઈને ઉઠવાની તૈયારી કરતા હરભમે ઘોડાની હણેણાટીને દાબડાના પડઘા સાંભળ્યા. એની આંખ ફરકી અને જાણે આખું જીવન હરાઈ જતું લાગ્યું. એના પગ ઢીલા થઈ ગયા. ભાઈ, ભાગી છૂટ, એમ કહેતી કાઠિયાણી ઓરડાની સામે ઊભી ઊભી ફફડી ઉઠેલા હૃદયે માંડ માંડ બોલી. પણ હરભમ નીડરતાથી છાતી કાઢીને આવતી ઘસટ જોઈ રહ્યો. એના ચહેરા ઉપર ગાંભીર્ય હતું, જાણે આજે પોતાના લેણદારોનો હિસાબ કરી છેવટના રામ રામ કરી લેવાના હોય એમ શાંત ચિત્તે ઉડતી ડમરીને નિરખી રહ્યો. ગર્વ અને ગૌરવભર્યા ચહેરે એણે આવતા ભયને જોયા જ કર્યું. હરભમે હથિયાર પકડ્યા. અનેકને મારતો પછાડતો ને હઠાવતો એ ઘસટ વચ્ચેથી સડસડાટ નીકળી ગયો, પણ એને પડેલા અનેક ઘાને લીધે એ નાસી છૂટી શક્યો નહીં. એની દોડવાની શક્તિ અલોપ થઈ ગઈ. પાછળ પડેલા સિપાહીઓથી ઘેરાઈ જતા એ પકડાઈ ગયો. રાજ્યે એને દેહાંત શિક્ષા ફરમાવી. મારા દેહની મમતા મને છે, એમ કહી લાલ ડોળા ઘુરકાવતો હરભમ સામે ઊભેલા અમલદારને ટીકી ગયો. ચોમેર ઊભેલી જીવતી ચોકી અને લોહ શૃંખલામાં જકડાયેલ હરભમ સર્વના હૃદયમાં ત્રાસ પેસાડી રહ્યો હતો અને ત્રાસ પમાડી રહ્યો હતો. આટ આટલા બંધન છતાં લોકો દૂર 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 ઊભા હતા. અમલદારોએ જકડાયેલા બહાદુર પુરુષ ઉપર જાણે વેર લેતા હોય એમ મોફાટ હસતા અને પોતાના દિલને રાજી કરતા, પણ એક જ તીરછી નજરે હરભમના લાલચોળ નેત્રો હજુ એમના દિલને કંપાવી મૂકતા. ગોલંદાજે તોપને લૂછી નાખી, દારૂગોળો ઠાંસી ઠાંસીને ભરવામાં આવ્યો અને જામગરી ચાપવાની વેળાએ દ્રષ્ટિ પહોંચે નહીં એવા વિશાળ પેટવાળા છતાં નાગરાજની પેઠે ભયંકર ફૂફાડા મારતા ઘૂંઘવાતા રત્નાકરે ભયંકર પછડાતા માર્યા. પોતાની નજરે એક વીર પુરુષનું બલિદાન દેવાતું જોઈ એ ગુસ્સે થયો હોય એમ એણે ભયંકર ઉલ્કાપાત મચાવ્યો અને ટોળે વળેલા અનેક સ્ત્રી પુરુષના હૈયા કંપી ઉઠ્યા. સબોર! પ્રચંડ અવાજને પડકારે હરભમે સાંકળ જકડાયેલા હાથ ઊંચા કર્યા. ગોલંદાજ થંભ્યો, અધિકારીઓ ચમક્યા અને લોકોમાં કોલાહલ ઉઠ્યો. મેદની ભયભીત બની અને આઘી પાછી ખસવા લાગી. એવા માણસની હાથે મરવા કરતાં હરભમ જાતે જ મરશે, એ બાયલો છે એવું જરાય ન માનતા, એમ કહેતો એ આગળ ધસી આવ્યો. એને નજીક આવતો જોઈ તોપચી બે ડગલા પાછો ખસી ગયો. એના હાથમાંની જામગરી નીચે સરી પડી. ધસી આવતા હરભમે ઉપાડી લઈ ખડખડ હસતા એ તોપના ડારમાં દારૂ સાથે ચાપી દીધી. જાણે એક અડગ યોદ્ધો મોતની સામે નિડરતાથી છાતી કાઢીને ઊભો હોય એમ હરભમ ઊભો હતો. એના ચહેરા ઉપર તેજ ઝળહળતું હતું. ધડાકો થયો અને વીર પુરુષના રાય રાય જેવડા ટુકડા ઉછળીને સમુદ્રના ઉછળતા જળમાં વિખરાઈ ગયા. જળનિધિ જીવન આહુતિ અર્પનાર એ મર્દની મર્દાનગી ઉપર અશ્રુ સારતો હોય એમ એના ઉડેલા જળનો છંટકાવ કરી રહ્યો.
એક સમયે આવા વીર પુરુષોથી આપણી આ ધરતી મહેકતી હતી. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.